કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી આ ચેનલ Aarogya Nu Khazano. તો આજે આપણે બનાવીશું હેર લોસ શેમ્પૂ. આ શેમ્પૂ બનાવવા માટે ચાર મોટા ચમચા અલસીના બીજ, ચાર મોટા ચમચા મેથીના દાણા, એક ઇંચ નાનો આદુનો ટુકડો, ચારથી પાંચ શિકાકાઈના ટુકડા અને પચાસ ગ્રામ જેટલું કાચું દૂધ. દૂધ ગાયનું, ભેંસનું અથવા તો બકરીનું, જે તમને યોગ્ય લાગે તે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉપયોગમાં લઈશું. તો સૌ પ્રથમ અલસી, મેથીના દાણા અને શિકાકાઈને રાત્રે પલાળી સવારે એક લોખંડની કઢાઈમાં બે ગ્લાસ પાણી નાખી તેને ગરમ કરવું. પછી આ પાણીમાં પલળેલા અલસીના બીજ, શિકાકાઈ અને મેથીના દાણા અને એક ઇંચ નાનો આદુનો ટુકડો નાખી ઉકળવા દેવું. આ મિશ્રણ ધીમે ધીમે જેલ જેવું જાડું થવા લાગશે. દસથી પંદર મિનિટ પછી આ મિશ્રણને ઠંડુ થયા બાદ એક સુતરાઉ કાપડમાં નાખી એકદમ હળવા હાથે ધીમે ધીમે તેમાંથી જેલ જેવું જાડું મિશ્રણ કાઢવું અને આ ઠંડા થયેલા મિશ્રણમાં પચાસ ગ્રામ જેટલું કાચું દૂધ, રો મિલ્ક નાખી તેમાં તમે જે પણ બ્રાન્ડનું શેમ્પૂ યુઝ કરતા હોવ તે એક મગ કપ જેટલું નાખવું. બસ, તૈયાર છે આપણું આ શેમ્પૂ. આ શેમ્પૂને તમે એક જ વખત નાખશો તો હેરફોલ થવાનું ઓછું થઈ જશે. બીજી વખતમાં એનાથી પણ વધારે અને ત્રીજી વખત નાખશો તો એકદમ જ વાળ ઉતરવાનું બંધ થઈ જશે. હંડ્રેડ પર્સન્ટ ગેરંટેડ શેમ્પૂ છે. બજારના મોંઘા શેમ્પૂ કરતાં ઘરે જ તમે આ સસ્તું અને સારું શેમ્પૂ બનાવી શકો છો. તો કેવી લાગી આ રેમેડી? જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આ વિડીયો સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.